કેમ છો બાળ દોસ્તો? મજામાં હશો અને નવરાત્રિમાં તો ઓર મજામાં, બરાબર ને? હવે તમને શુક્રવારને બદલે દર સોમવારે વિડીયો અવનવા મળતા રહેશે, બરાબર? આ વખતે તમે રાહ જોઈ એ બદલ હું આપની ક્ષમા પ્રાર્થી છું. હવે ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ક્રિયા અને ક્રિયાપદ કોને કહેવાય, બરાબર? તો હવે એ ક્રિયાપદ ઉપરથી શું બને છે? ક્રિયાપદનો ઉપયોગ થઈને વાક્ય બને છે. તો આજે આપણે વાક્ય વિશે જોશું, બરાબર? તૈયાર છો ને? શરૂ કરીએ. તો વાક્ય કેવી રીતે બને, બરાબર? કેટલા પદો એટલે કે શબ્દોનું હોય, આજે આપણે એ શીખીશું. તો વાક્ય એક પદનું પણ હોઈ શકે, બે પદનું પણ હોઈ શકે અને બેથી વધુ એટલે કે ત્રણ પદો કે તેથી વધુ, બરાબર, પદોનું હોઈ શકે છે. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે એક પદ એટલે કે એક શબ્દનું તો વાક્ય હોય? હા, કેમ ના હોય? જોઈએ આપણે એક શબ્દનું વાક્ય કેવી રીતે બની શકે. તો ઘણીવાર તમને મમ્મી પૂછે, બેટા ભૂખ લાગી છે? તો તમને બહુ ભૂખ લાગી હોય તો તમે જવાબ આપો હા. અગર ભૂખ નથી લાગી તો તમે જવાબ આપો ના, બરાબર? તો આ હા, ના, બરાબર? પછી આવ, જા, બરાબર? તો આ શું? ખા. તો આ બધા એક શબ્દ એટલે કે એક પદ ધરાવતા વાક્ય છે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ બે પદ એટલે કે બે શબ્દ ધરાવતા વાક્ય કયા છે. તો હવે આપણે એ જોઈએ, બરાબર છે? તો પહેલું વાક્ય, નીતા દોડે છે, બરાબર? સ્મિતા ભજન ગાય છે. રેખા જમે છે, બરાબર? નંબર 4, મેઘ વરસે છે. અને પાંચમું આપણે જોઈએ, જાગૃતિ જમે છે, બરાબર? તો અહીંયા બે પદ ધરાવતો આ દરેકે દરેક વાક્યમાં કેટલા પદ છે? એટલે કે બે, બરાબર? બે શબ્દ છે. હવે એ બે શબ્દ કયા એ આપણે જોઈએ. તો એક તો નીતા, સ્મિતા, રેખા, મેઘ અને જાગૃતિ. આ એક પદ થયું. અને બીજું પદ થયું જેને આપણે ક્રિયાપદ કહીએ છીએ. એ કયા પદ છે? તો દોડે છે, ગાય છે, જમે છે, વરસે છે, બરાબર? અને જમે છે. બરાબર? તો આ એક પદ અને આ બીજું પદ, એ બે પદ ભેગા થઈને એક વાક્ય બને, એટલે બે પદ વાળું વાક્ય. હવે આપણે જોઈએ બે થી વધુ પદવાળા વાક્ય, બરાબર? એના વિશે હવે આપણે જોઈએ. તો બે થી વધારે પદવાળા વાક્ય કયા એ આપણે હવે જોઈએ. જેમ કે પહેલું વાક્ય, ગીતા ગુલાબ જાંબુ ખાય છે. બરાબર છે? બીજું વાક્ય, હર્ષા ગૃહ કાર્ય લખે છે. ત્રીજું વાક્ય, રશ્મિતા રાસ રમે છે. ચોથું વાક્ય, કવિતા કાગળ લખે છે. પાંચમું વાક્ય, ભાવિક દાખલા ગણે છે. બરાબર? તો હવે અહીંયા ત્રણ પદ કયા કયા એ આપણે જોઈએ. બે પદમાં સમજાઈ ગયું ને? હવે ત્રણ પદ જોશું. બરાબર? તો પહેલું પદ એ તમને ખ્યાલ આવી ગયો હશે. ગીતા, હર્ષા, રશ્મિતા, કવિતા અને ભાવિક, આ એક પદ છે. બરાબર? બીજું પદ છે ગુલાબજાંબુ, ગૃહકાર્ય, રાસ, કાગળ અને દાખલા. આ બીજું પદ છે. હવે ત્રીજું પદ તો તમે સમજી જ ગયા હશો, ઓળખી જ ગયા હશો, તેમ છતાં જોઈ લઈએ. ખાય છે, લખે છે, રમે છે, લખે છે, ગણે છે. બરાબર? તો આ ત્રણ પદ થયા. હવે ત્રણથી વધારે પદનું પણ વાક્ય હોઈ શકે. બરાબર? ત્રણ પદ કે ત્રણથી વધારે પદોનું પણ વાક્ય હોઈ શકે. પણ વાક્યમાં ત્રણ પદ કેમ મુખ્ય છે? બરાબર? બે પદ પણ હોઈ શકે વાક્યમાં, જેમ આપણે આગળ જોઈએ એમ બે પદોવાળા કે બે શબ્દવાળા વાક્ય. પણ ત્રણ શબ્દવાળું વાક્ય હોય એ વાક્યમાં કઈ કઈ વસ્તુઓ હોઈ શકે એ આપણે હવે પછીના વિડીયોમાં જોશું. બરાબર છે? ત્યાં સુધી આવજો.